ધમધમે નગારા રે, હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
એ ભયા આયુ યા, મને માતા ના આયા. અલે ભયા, ફૂલ દોયડી છે લે ભયા. માતા ના આયા, આ છોડવું નહીં. ભયા, આ તો મેલું નહીં. હું ગુણ બબલો પતંગ લૂંટાઈયો. લૂંટેલું કોઈ દાડો પાછું આવતો નહીં, વેચીને સડાવતો નહીં. અલે ભયા, પતંગ આવ્યું, ભયા, પતંગ આવ્યું, આવ્યું. અલે પતંગ આવ્યું.
એટલે મારા બેટા નેટ નેટ પતંગના ઇલાકામાં પહોંચ્યા હતા અને આ ધનુ પનુ મારે તો સીધ વેતા વગરના જોય રે જોય આ રોડ વચ્ચો વચ મેલીને મારા બેટા જતા રહ્યા. અમને ખબર જ નહીં પડતી હોય. આ મારા બેટા ધનુ પનુ જ્યાં અહીંયા ને અહીંયા રહ્યા અને એને આવતા આવતા હું બે ત્રણ પતંગ પકડી રાખું અને જો એને પકડ્યા વગર આવે ને તો આજ તો એની ધૂળ કાઢી નાખું.
પેલું બુઢું ભેગું કરો માં હંગાત 10 10 મોશો જોઈ છે ને આવે છે, આમ આમ નકરી હકાર ભરાઈ જા હે. અરે ભાઈ, તમાર બાએ શું ગાલ્યું છે? દુનસો આ કરીને તાચી રહ્યા છો. એક એક કિલો જેવી તો લાળ પાડી રહ્યા છો ભોય હોય.
પાછું પેલા બે છોકરા ચેડે રહી ગયા છે, એની વાટ જોઈ રહ્યો છું. એને બજાર આબુ તું કને તે લઈ જઉં છું.
પણ છોકરા તો કોઈ પેલા ઉડતી પરી તો નહીં તો આમ આસમાનમાં ઉડતા આવતા હશે, આમ હેડતા આવશે, રોડ તાચી રહ્યો ભોય. આ તમે તો પેલા હમણાં જીત્યા મંત્રી નહીં તો તમને તો શરમ આપી દો, આટલી ઉંમરે આ કરીને ડાકા પાડી રૂપિયાના પતંગ હારું તાચી રહ્યા છો.
એટલે આ તો એ જ છું ને. એટલે હું પેલા વાટ જોઈ રહ્યો, પેલા બે જણા પાટણ જાવું છે કે એને પતંગ લઈ આલવા સારું કરીને જઉં છું. એમ આપડે જાય ના એવું અહીંયા ને અહીંયા રહ્યા. હજી તો વાત ના લૂંટવા બૂટવા નહીં, આપણને બધું ના ફાવે.
એટલે લૂંટવા નહીં આયા એમ? ઓ પાછા ના આપણા ગામની ઇજ્જત કાઢશો જો આમ સાઈડમાં ઉભા રહો. આ નહીં કોઈ તમારા બાનો રોડ તો વચ્ચે જ ઉભા થઈ રહ્યા આ કરીને ચિયો ઠોકશે ઉભા ને ઉભા હોય.
ના, પેલા છોકરા આવે એટલે વાટ જોઈ રહ્યો છું.
દોડ તો આખો આમ એવો કરીને આયા છો, લૂંટવાનો જ હોય એવો જ ઈરાદેથી આયા છો.
ના, આપણે આ આખું ગોમ લૂંટે લૂંટી ખાશે ને વળી પતંગમાં શું લૂંટે, વાત કરો છો.
અલે ભયા, પકડવું છે હો. અલે ભયા, પકડ.
આ મારા બેટા ધનુડી પનુડી ને પેલા કાકા હું તો વચ્ચો વચ લબડાઈ ગયા છે. આ એક વખત ઠેકાણે પહોંચ્યો તો આ ચોક વચ્ચે આ રૂ મેલો ભંગાર અને એના ભેગો મુએ ના દોડો તો. એ ધનુ, એ પનુ, એ વળી જો, વળી જો, વળી જો, હવે વળી જો.
છૂટું સંપલ આલુ છે હલા ફેર તો અડી તો દોડવા નહીં દેતા ને.
પણ તમને કને કીધું તું ભાઈ આજકાલની મોટી આડીએ થઈ થઈને લૂંટવા આવી ગઈ છો?
પણ તમે શું આવું મેરા પતંગ લૂંટવાના શોખ છે, ખબર નહીં પડતી કોઈ?
આ ફેર તો આયા તો બોઠા બોઠા મેલે બે.
તારી વારનો અનુભવ છે.
ઓય
એટલે મંત્રી કોઈ સમજાવે ને યાર, આવડા મોટા થઈને પતંગ લૂંટી છોકરા લૂંટવા નહીં દેતા.
અલ્યા પણ બે પતંગની તો પત્તર રગડી નાખી તમે બહાર રહી.
તોડાઈ નાખે મારા ઓળશે ને.
એ તોડાઈ નાખવા વાળીઓ, આ તમે ચો એમને આ વચ્ચો વચ્ચ રોડ વચ્ચો વચ્ચ મેલીને જ્યાં છો?
પણ તમને ખબર પડતી નહીં, આ કુટર નાખી દેવાનું. આ તમે આવો તો આપણે કઈ ના અથવા તો નતા પડતા આમાં.
લાઈ દો, આ ગોતા નહીં.
ઓય ફેર વારકા ભેટાતા નહીં આવા.
ઓય
અબળો, આ પેલો વંડો રહ્યો ને, આનો બધું ભાડું મી ખર્ચ્યું છે, તો એમાં આયા તો મેળ નહીં આવે.
તારી વરાથી તારી વરાથી
આ તો ખબર જ નહીં તમને તો અંડા બી આ તો એક ટોટીઓ ફોન નાખો કે નહીં મને.
તારી વરાથી તારી વરાથી ભાઈ લૂંટો શકો.
એ કાકા, ભાઈ કણાઈને ગરમી કરશો ને હો, તમને ખબર તો છે ને.
મંત્રી થઈને પતંગ લૂંટી ગયા છે, આ ગરમીની વાત કરે.
અલ્યા હું મારા માટે નહીં, આ છોકરા માટે આવ્યો છું.
તમારા માટે લૂંટી છે. આયા છો છોકરો માટે.
વાત કરો. એ હેડો લ્યા, ધક્કો મારો.
ચમ ધક્કો? મેં પેટ્રોલ નહીં હોય.
પેટ્રોલ છે પણ આ પગ પગ મજબૂત થાય અહીંયાના.
અમે પ્રદૂષણ નહીં કરતા તમાર ઘોડે. પગ મજબૂત હોય બેટના બાપ, 2 રૂપિયાનું પતંગ લૂંટવા આવે કે પગ મજબૂત હોય.
ભલે આ ભાઈ ભેટાણા પણ પેલા રોડ પર ના ભેટાતા પાછા ને બોઠો પડશે બોઠો.
અરે એ પેલો આવ્યું લ્યા. અરે એ અરે તમે ઉભા રહો, ઉભા થાઓ.
અમે લેતા આવા અમે.
અલ્યા તમે શું લેતા આવો? પકડો. આ રાયડું કોનું છે ખબર કોઈ?
ગમે તે ગામના, આખા ગામના મંત્રી તમે છો, તમારા ગામનું છે, તમારું જ ગણાય.
ગમે ત્યાંનું રહ્યું.
બાપડો, હું લઈને આવું એટલે તમે આટલા ઊભા થઈ રહ્યો છું હો.
હા, જલ્દી આવજો.
મારું બેટું કેવું મોખાનું આવીને પડ્યું છે. હમુરદીની મહેનત કે કશું નહીં. આ પેલા કાકાને રોડ ઉપર રખડે છે, એ ચો ખબર છે કે આ ભાઈ આ હેડ્યું હેડ્યું આવ્યું છે.
ગામના મંત્રી જ્યાં હશે રૂપિયો ગુંજામાં હતો નહીં, પતંગ લૂંટવા રોડે રોડે ફરે છે.
અને ભયા પાછી દાદાગીરી ચેવી કરી, જે દાડે હાથમાં આવી ગયા એ દાડે તો
એ ભયા, અલે આપણા રાયડામાં પતંગ.
લે લે લે.
અલે પેલો ચિયો પડ્યો રાયડામાં.
અલ્યા ઓય હે લે
ચિયો હે લે.
અલ્યા ભયા ઢોકી
એ એ ચમ ભાઈ, ચમ આયા છો તમે? હા,
તમે ચમ આયા છો?
ચમ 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 આયા છો એટલે મારું રાયડું છે, વાત કરો છો.
ના હોય ભયા, હોયનું રાયડું.
અહીંયા ભયા ભયા શું કરો? મારું એટલે વળી મારું રાયડું.
આ કેટલા પાણી પાયા તા ને?
ચમ ચેટલા પાણી? 100 હાથ પાણી પાયા હશે.
ઓહો હો ભયા ઝુકી
આ 100 હાથ પાણી નું રાયડું દેખાય છે ભયા, જો કે આ ઢેસણ ઢેસણ રાયડું પડ્યું છે કે 100 હાથ પાણી પાઈ દીધો.
શેતર લુખું છે.
લુકુ તો તમે છો.
લુખા તો તમે છો તમે.
તર લુખવું પડે
એમ નહીં, પણ કોઈના રાયડા પડ્યા પેલા તમારે વિચાર ના કરવો પડે? એક રૂપિયાના પતંગ સારું કરીને અમે દોડો છો.
તો ભાઈ આ છોકરું ના પતંગ ને બધું.
આ છોકરું એ મારું છે ને આ પતંગ એ મારું છે. છોકરા લઈ આલવા આવ્યો છું.
કને લઈ આલવા આયા છો?
આ છોકરા નહીં.
એ છોકરા, આ તાર કાકો છે?
મને નહીં ખબર.
લ્યો, બોલો બોલો, છોકરું ના પાડે છે.
એટલે હું જે દાડે જીત્યો એ દાડે શું કીધું તું? જાનું કોઈ નહીં હોય એનો હું થાયો.
ઓ તારી બેટના બાપ, આ રાયડું તો તમારું જ નહીં હોય જ ને.
રાયડું તો મારું છે.
તમારું છે
યાર, રાયડું કનું છે? મેં પૂછીને બેઠો તો.
ભયા, ઈયાનું છે. ચો કને પૂછી
રાયડું તો મારું છે, કને પૂછવાનું હોય?
એમ નહીં.
પતંગ? આ આ છોકરાના છોકરા લઈને તો. અરે પેલા તમારે બે હતા એ મજૂરી કરતા હશી કન.
એ તો મજૂરી.
લે, આ મજૂરીની વાત જવા દે.
અલ્યા આપણે મજૂરી આલવી છે, બીજું
એ
ના ના, રાયડામાં પેહી આપડા અને કી હાથ પોણી પાય હશે.
કોઈ નહીં.
રાયડું કોઈ દાડો જીવનમાં શેઢે વાયેલું છે?
એટલે મારું છે, એમાં પેલા છોકરા વાવે છે.
એટલે આ ચોકલિયા ભયા હજી તો મોનતો નહીં આ મંત્રુ.
એટલે આ રાયડું અમારું છે.
એટલે તમારું કેવી રીતે થઈ ગયું? આ ખાલી તમે મોય પતંગ લેવા એમાં તમારું થઈ ગયું?
ઓહો ચોકલિયા ભયા ચોકી.
એટલે આ 30 વર્ષથી વાવો છો, 30 વર્ષથી વાવો છો હોમતું.
કેટલા વર્ષથી? પણ હું તો પેલા અમારા છોકરાને વાયું છે. હા,
એટલે આ શના હાટાનું વાયુ છે વળી?
અલ્યા
રાયડામ ચમ પેઠો વળી વગર પૂછે?
એટલે પણ વાપરો ખરા, વગર પૂછે છો આમાં ચો પૂછવાનો? આ મારા રાયડામાં
અલ્યા પણ રાયડું અમારું છે, તું વગર પૂછે શના હાટાનો મેં પેહી છે?
બેટના બાપ દાદાગીરી કરી ઉપરથી પાછા એ ગામમાં તમે બધા બકાવો.
તાણી
કેસ કરી નાખ્યું.
અરે કેસ કરવા વાળી તું નેકરજે વહીથી હેડ.
કેસ તો તમારો થઈ ગયેલો છે. બેટના બાપને કે મારું રાયડું છે.
એ આ પાઠણ બાઠણ લઈને ઉપર હેડ વહીથી.
લે નીકળ.
કેસ કરી નાખ્યો, ખબર જ નહીં.
એટલે આ સોનું મોનું હેડ્યું જા ને હમણાં ભોઠા પડવા માંડી તો કેસ તો થઈ જાય આડાવાળા.
આડાવાળાની વાત કરો, એક તો ધણિયા થાવું ઉપરથી.
અલ્યા ભયા અરે એમ ની મોન.
લે તું નેકળ ને
અલ્યા
કાશા વગર એક તો ઉડે આવી પાછા રાયડ્યા મો.
ઉડે આવી છે.
બસ બસ
આ રાયડું છે તમારું. કેસ કરજો હવે, કેસ કરો, કેસ કરી આવો. કેસની માં થઈ ગયા છે મોય મોટા.
પણ આમને કહી દેતા કે અમારું રાયડું છે, આટલા બધા ચો ડખા કરવાના આવે?
તો પતાણ આટલી ઘડા શું કે જાતા હતા?
હાલ પીણી કોણ કહેતું તું અમારું છે?
એ તો તમારું ને મારું એમાં ચો નોખું હોય?
અલ્યા હજી તો ભયા કીધું તો નોખું.
તું નીકળવાનું કર, તારા મહેડ હવે મંત્રી થયું છે.
વાત કરો છે, રૂપિયાના પતંગ હારું કોકના ઉપર હાથ ઉપાડો, શરમ નહીં આવતી?
તું નીકળવાનું કર ને હવે.
ખાલી રૂપિયાના પતંગ હારું તમે હાથ ઉપાડો છો
લે તું નીકળવાનું કર ને હેડ હવે.
અલ્યા જા લે. અલ્યા ભયા વાને મહી નાખશે જો.
તો મેં તો શું નાખશો તમે?
અલ્યા
કેસ નહીં કરવું હવે આપણે કેસ.
હા તું પેલા રાયડામાંથી બહાર નીકળ પછી વાત બધી.
અલ્યા ભાઈ બહાર જઈને તું કેસ ને બે જે કરવું કરી જાજે, કે છે કે માર્યો તો જા જા.
વાત કરો છો, બસ રૂપિયાના પતંગ હારું ઝઘડા.
અલ્યા તું જા વળથી લે. લે ભયા વાને કો કે
ત્યાં પણ એમની ખબર પડતી હોય ભાઈ, રાયડામાં આવીને રાયડા ભાગવા માંડ્યા છે.
એટલે મંત્રી ચાંદના જ્યાં છે, હજુ સુધી ના આયા.
આવશે, આ તો કદાચ બે ત્રણ વધારમાં પડે હોય તો વેણતા હોય.
ઉવે નહીં.
અને એકલા જ્યાં હોય તો આમ કોઈ સેન લઈને તો આવશે જ પાછા.
ખાસે બધા એમ તો લઈને આવશે, મોય જ્યાં આટલી બધી વાર થઈ છે ને.
મારું બધું પેલા છોકરા બહાર વાટ જોઈને બેઠા છે અને પતંગ લીધા વગર જો તો આબરૂના ભવાડા થઈ જવાના છે. હવે તો આ લૂંટે છે, આના ફાંથી થોડા વેસાતા લઈ રહ્યું. પેલા ચો ખબર પડવાની છે. એ મોટિયાળ, હા આવો આવો.
બોલો.
ખાસે બધા ભેગા કર્યા છે.
આ તો આપણો તો ધંધો જ આર્યો હોય છે આખો દાડો.
એવું એમ?
વાતો ના કરાવવાના, વળી ફૂલ દોડ્યું જો જતું રહે ને તો નુકસાન આવશે મોટું.
એ સો નુકસાન આવતું, પણ બે ચાર આલો ને પેલા ઘેર છોકરાને મારા.
એક થી થાપે બુઢું ફરી જાય હમણાં. બે ચાર હાલો એટલે આ ખરા તડકાના હોય હમણાં પરસેવા પાડતા હશે.
એટલે વેસાતા વેસાતા.
આઈ ગયા બેટા બાપ, બે ચાર હાલો. વેસા થઈ.
હા,
ચલો જોવું કોણ.
500 જેવા આલો ને.
500 શું કરશો આટલો બધો?
એટલે પેલા છોકરા રાજી થાય ને. મારા તો શું કરવા છે.
લ્યો તાણે. ઉતરેણ તો દાડો 10 વર્ષથી ધંધો ધાર્યો કરું, આખો દાડો પકડવાનો, બેસવાનો, કોઈ બીજું કરવાનું નહીં, લૂંટવાનો જ ખાલી.
હમ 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 લો, ખુશ ને?
આટલા બધા
અલ્યા ગાણા રૂપિયા છે, પૈસાની શું કઈ ચિંતા કરે છે? મારા પતંગ થી મતલબ. સારું હો, અને હવે થાચા ઘેર જતા રહો.
2000 ખાલી પોસ પતંગ ના 2000. પબલ્યો હોદે હોદ સુધી શું પાછો ફેરે બીજો કોઈ છોકરાને જોતા હોય તો યાર આવજો ભાઈ પાછા.
હા, એ હારું હારું. એને ખબર નહીં ના રાયડામાં પેઠા છે. મારા પાસેથી 2000 લઈ ગયા, પણ 2000ની દવા કરાવશે ને તારે તો હાજા થાય. એને ચો ખબર છે કે રાયડું કનું છે. પકડો. બસ 1.5 કલાક થી એમને બસ એકની એક જગ્યાએ બેહી રહ્યા છો.
હું નતો કહેતો મંત્રી બધા હાવરીને લાવશે, મોય હસી એટલે.
મંત્રી તો ના ગોઠવી એમ તો કોઈને
તાણી આ તો ચોકા
એ
જમતમ તો માણસ છે કોઈ.
જમતમ સી.
પકડો, લો પેલી બાજુ જતા રહો ભાઈ, તો નહીં મજા આવતી.
હા, તા મંત્રી હોય પતંગ હારા આવે છે.
આ બાજુ બધા એ બાજુ બધા આ બાજુ આવીને પડે.
પતંગ હારે, પણ મોમો એક પેલી કૂતરી વિયણ છે, તમે જુઓ ને તો એટલી આમ રખવાય છે ને ખાઈ જાય છે. આ તો મેં મારી ઓળખાણ આલી ને તાણે આટલા પતંગ લેવા દીધો ને પતંગ નતો લેવા દેતી.
આ તેમાં ત્યાં બધા લવા ભર્યા છે એમ.
હા હા,
પણ તોય વાગન રહ્યા તો હારું મળ્યું
ઓય
એટલે પેલી કૂતરી ખાઈ જાય છે મોય, તું જોવી તો.
બાપુ હાજુ હાજુ.
લે લે કૂતર લે રાઈટ.
લે પકડ. લે પેલું મંત્રી શું ગોમની ચૂંટણી જીત્યું છે, ઈમાં તો બસ આખો દાડો વયથી વય વયથી વય જના ફાવાઈના ઓટામાં બેસી જવાનું, જના ફાવાઈના ક્ષેત્રમાં દોડવાનું.
વાત સાચી ભાઈ, વાત મેલ ને મંત્રી ની પતંગ જોઈએ ને પતંગ લૂંટ.
અલ્યા હા, તમારા બધા બે કાકા છે, નક્કી રાયડાના માલિક હોય. હવે એનાથી બચવા માટે તો હવે મારા કાકાનું નામ નહીં પણ મંત્રીનું નામ લેવું પડશે ને, મારા બધા મારી મારીને તોડી નાખશે. એ મેં જ કહું કે મંત્રીનો માણસ છું.
આ બેટના બાપ તુજે.
કોણ છે ભાઈ તું? શું હે?
હા, ચમ આમાં મોય ખેતરમાં આયા?
હું પતંગ લૂંટણીયો છું.
તે પણ પૂછીને આપવું જોવે કનું ખેતર છે, મો ફટ દઈને આવો છો લૂંટવા.
હું તો
શું હું તો
મંત્રીનો માણસ છું. કેમ વળી કોઈ વિભો પૂછવા ના હોય, મંત્રી કોઈની રજા બજા ના લેવાનું હોય. મંત્રી કીધેલું હોય ગમે ત્યાં ગમે તો આગળ પડી જવાનું.
મંત્રીનો માણસ?
મંત્રીનો જ માણસ છું ને વળી ફોન કરી આલું.
લે ભાઈ, આ તો પેલા મંત્રીનો માણસ છે.
તાણ પછી હમણાં ઓળખતા ઓળખતા નહીં, હમણાં ભાઈ તાળુકા મંડો છો. સાઈડ બરો હાડવા.
નક્કી નક્કી ફાઇનલ મંત્રીનો માણસ છે.
અલ્યા નક્કી નક્કી ફાઇનલ. હમણાં એક ફોન કર્યો, આખો મંત્રી હોય કાફલો લઈને આવી ઊભા થઈ જાય. હમણાં ગરમી ના કરવાની, તમને ખબર જ નહીં, ઓળખ્યા બોળખ્યા વગર બોલવા માંડો છો હમણાં.
એટલે હજી કણ વિચાર લેજે, તું મંત્રીનો જ માણસ છે ને.
અલ્યા વિચારેલું છે જ યાર, તમે બોલશો ને ઘડું ના કપડા હલવાઈ જાઓ લેવા ખાવા વગર.
લઈ રે સાઈડમાં હેડ ભાઈ હતા.
લે આ બોઠું મેલ સાઈડમાં આવરા, આ બાદ સાઈડમાં આવરા.
હમણાં આગળ આવો.
મંત્રીના છો ને માણસ
મંત્રી નો વળી કેમ
લાગે નક્કી હોય ને બદલો લેવા જ મેલેલો હશે.
પતંગ લાવો, ખોટો તૂટી જાય તો છોકરો રાજી થાય.
ઓય
લા
લેવા હોય તો લઈ રહેજો. મંત્રી ગણી ગણી હિસાબ લે તમારે કહી દો પાછું.
એ તો ગણી ગણીને આલજો હિસાબ તમે.
મંત્રી નક્કી હો મંત્રીના
અલ્યા મંત્રી હાલ તરત હોય પેલા રોડ પર રેમ બોલાયેલા તો હમણાં લેવા ખાવા વગર હલવાઈ જાઓ તમે.
ઈ હાલ હોયથી ગયા.
તાણ પછી તો પછી હમણાં તાણ હાની પૂછપરછ કરો, ખાવા હોય ધંધો કરવા દો.
એવું છે એમ ને? નક્કી
પતંગ 1 રૂપિયાનું આખું ખોરો રાયો, આ રાયડા ચો જડશે જ.
જોક લે ભાઈ, આ ઝુકી. ઓહો,
એમ નહીં, મને વિચારમાં એ જ હવે પેલા તાચીને જ હું આવે છે કે મંત્રીએ મેલ્યો મેલ્યો તો આવા માણસને શું કરવા મેલ્યો? બદલો લેવા જોઈ છે જોય ઓમ ઓમ ખૂણે હા ભરેલો નહીં જોય, હારી ફૂંક મારશે તો ત્રણ ગુલેટો ખાઈને બહાર જતો રહે.
વાત સાચી
અલ્યા એ બધું તમારે ચો જોવાને આવે છે યાર, તમે ખોટા અત્યારે પેલું કરાવરા. મારે પતંગ ગોતવા દો ને નેકળો હજી.
એટલે પણ એ તો ખબર તો ખરી કે મંત્રી હાલ તરત લુંખાઈ ગયા છે ને તરત તરત બદલાનું શું હુજ્યું હોય એને.
ભાઈ. તો મંત્રી છે, આ તો કોઈ વિચાર બીજો હોય કી.
તાણે જો તમે નામ ના દો, 2000 રૂપિયા તો ખાલી પતંગ પકડવાના આલ્યા છે અમન.
ઓહો, શું વાત છે, 2000 રૂપિયા એમ ને?
તાડકી તું તાર ગમે તો આગળ પહેરી જવાનું પહોંચી વળશે બધી રીતે. હાડો નીકળો હવે.
ભાઈ વાયન દવા કરો ન કે આ ગોચી નહીં.
ઓય ને હવે
ઓય કરે દે રાત આ તો કર.
તું બેટડો વાળી રાખ્યો ભાઈ.
મંત્રીના માણસ છે ભયા, બે ચાર વધારે છોડો.
મંત્રીના મંત્રીના
મંત્રીના છે માણસ. જો જો છોકરા ગોળ રોવા માંડ્યા.
મંત્રીના માણસો ને, મંત્રીના માણસો.
નેકળ નેકળ.
લે પકડજી હોય ટટોળ ટટોળ આઈને ઠેઠ
હું રોયો પાછો હમણાં હાલ જ.
તે રોજે તું તાર જેટલું ફાવે એટલું રોજે.
અલ્યા રોયે જાય છે પાછો કે રોયો.
લે,
હું હાથ રોયો હમણાં.
હાથું રોજે તું તાર, હાથું રોજે.
રોય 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 તું તાર. અલ્યા ભયા ઉતારજે આ મોનસી નહીં.
ઊભા થો, હેડો, નીકળો.
હેડો. આટલી અમે તો શું લેવા આવતા આઈએ, છોકરા કોઈ રોવી છે.
અને નીકળવાનું કરો. રાયડા પૂછ્યા વગર પગ પગ નહીં મેલવાનો, ખબર તો છે.
અલ્યા વીરબા ગોળ તો રોવા છે લ્યા.
લે મંત્રી થઈ ગયા.
આ તમારો માણસ છે,
લે મંત્રી,
આ તમારો માણસ છે.
એ હું નતો કહેતો ભાઈ કૂતરી રખવાઈ થયેલી છે. લે હેડો, એથી નીકળવાનું કરો, હેડો.
લે ઊભા રહો.
એ પાછો હેડો.
આ મંત્રી, આ તમારા મોણાને લેતા તો.
મારો મારો.
એ હેડો, લે ધક્કો માર, ધક્કો માર, નીકળવાનું કરો. ના મારો નહીં.
અલ્યા ભયા પકડ, આ મંત્રી જાય હમણે. આ વન
લ્યો, આ મોણા લેતા તો તમારો નેકળ હેરવી
બેટના બાપ છોકરો ગોળ રોવી છે આટલી અમે તો શું લેવા પતંગ પકડવા આવતા હજી. અને પાછા કે
તાણે આમ પૂછ્યા વગર પાછા રાયડામાં દોડ્યા આવે છે, એવા ડોકા ભાગતા ને ભાગતા હેડ્યા આવે છે.
અને બેટના બાપ કે હું મંત્રીનો માણસ છું.
ફેરવાર કા તો મંત્રી નોમ લઈને કહે, આ છોકરોને આ તો ઉપાડી ઉપાડી પસાડશે, ખબર જ નહીં.
મારું બેટું કોઈ હે ને ચેડે. મંત્રીનું નામ લીધું તો આટલો મારે મારો બેટો ને કદાચ મારા કાકાનું નામ લીધું હોત તો આજ આનો.